તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છે પાલટી, મજામાં ને? તો અત્યારે સવાર સવારમાં આપણે આવી ગયા હતા કેનાલે. મેં કીધું આપણે ગુડ મોર્નિંગ કરી નાખીએ આપણે મિત્રો હારે. અને આ પડી આપણી રિક્ષા. તો અત્યારે તો આજ તો રવિવાર છે, સન્ડે ની રજા. અને આપણે કાલે કાલે શું આપણે આજે હમણે જાશું ભાઈબંધો પાસે અને આમ રખડશી. બાકી આજે કઈ કામ છે નહીં, કારણ કે આજે રવિવારની રજા છે એટલે આપણે શું હોય બીજું, આમ નામ જો તૈયાર બિયાર થઈને રખડશું. અને આપણે આઈરે આવ્યો હોય આપણો ભાઈ કાર્તિક, અને આઈ રહ્યો હું. બાકી આઈ રહી આપણી રિક્ષા અને આ હે કેનાલ વાળો રસ્તો. આ તો હું મેં કીધું હવે આપણે અહીંથી આપણો બ્લોગ ચાલુ કરી દઈએ. અને આજે સન્ડેમાં તો બહુ કાંઈ આપણે ફેરા બેરા હોય નહીં હોય તો પછી તો હાલો આપણે વિડીયો એક્સપોર્ટ થાય જોઈ લ્યો.
અત્યારે તો આવી ગયો હશે.
હા હા અત્યારે હા એમ અત્યારે આવી ગઈ છે, તમે જોઈ લીધો હશે.
અત્યારે તમે જોઈએ નાખ્યો હશે.
તો ચાલો અત્યારે હવે આપણે જવા દે. એટલે એ રિક્ષા ચાલુ થાય ને ભાઈ, હા જવા થઈ ગયે. તો હાલો હર હર મહાદેવ. ફાઇનલી આપણે આવી ગયા છીએ મકનસર ભાઈબંધને મળવા માટે. કીધું ને આવ્યા નતા એટલે આજે આવ્યા છીએ. તો હાલો અને મળી લઈએ. એટલે આ કેતો તો આ બાજુથી આવું હું, પણ હવે અહીંયા હોય તો સારું. ક્યાં હે? આપણા ગામમાં તો આવ્યા પણ અહીંયા હોય તો સારું. અહીંયા છે બીજે છે. આપણે જો ડેમ સાઈડ પહોંચી ગયા ઈ રામાપીરનું મંદિર હે. ને એકે ની જો સામે આયલા જાય છે હોન્ડા લઈ જો જાય. હવે આપણે આયલા જાય અવડે અવડે વિડીયો બનાવવા જાય, બરોબર. તો જોઈ લ્યો વાડીઓમાં થાઈને જવાનું છે. હું હીરું એને બાકી આમ રસ્તો આપણે ગામડામાં ગામડામાં કેમ હોય જેવી. અને જો ભાઈ અહીંયા ઉભા રહી ગયા હે. શું હું આયા મેલા? હે, હું આયા હો અહીંયા? આપણે ભાઈ જો એક વિડીયો બનાવવા આપણને લાયો હે, તો હવે વિડીયો વિડીયો બનાવી લઈ અને પછી આપણે અહીંયાથી જાશું રખડવા. અને આ બાજુ બધે જો પાણી ભર્યા અત્યારે તો. ઓલું મંદિર જો સામે ડૂબી ગયું હે, બાકી અહીંયા કણે હેલા જાય, નકર અમે પેલા અહીંયા રખડતા નહીં. અહીંયા જતો નહીં રસ્તો ક્યાં ગયો?
આ રહ્યો એલા.
આ જ છે નહીં, આમાં હોયરી કાઢતા.
આ બોલ.
હું એમ જ કહેવાના તો ઓલી બાજુ આયેલા છે, આમ ફરીને જવું પડે ને. તો ફાઇનલી અત્યારે એક વિડીયો બનાવી નાખ્યો છે અને હવે બીજો વિડીયો બનાવવા હાટાને આપણે જવાનું હોય આમ ડેમ સાઈડ, તો હાલ્યા જાય એ બાજુ. અને અત્યારે જો નીકળો હું આ બાજુ આ વાડીઓ સાઈડ થી, હાલો પહોંચી જાય અને પછી આપણે જવા દઈ એ બાજુ વિડીયો બનાવતા રહીએ. ફોન આવે કોકનો. તો અત્યારે હું ને એક ને કાર્તિક આપણે ત્રણે અત્યારે નીકળી ગયા છીએ. અને અત્યારે અહીંયા કણે જો ફાટક બંધ છે અને જાય છીએ અત્યારે આપણે ડેમે વિડીયો બનાવવા માટે. તો વિડીયો વિડીયો બનાવીને પછી આયલા જાશું ઘરે. શું કેવું તારું?
ફ્લોરામાં જઈ.
ફ્લોરામાં? હા તો ફ્લોરામાં આયલા જાય, બીજું શું હોય. બાકી વિડીયો વિડીયો બનાવીને પછી આપણે નીકળશું. હાલો હું એક ભાઈબંધને ફોન કરી લઉં.
તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે પહોંચી ગયા ફ્લોરામાં અને અહીંયા કણે આપણે વિડીયો બનાવી છીએ. તો સામે જો એક કે આ કાર્તિકભાઈ, અમે ત્રણેય આવ્યા ઈ જોઈ કરે ઈ. તો હાલો અત્યારે હવે આપણે વિડીયો બીડીયો તો આમ બનાવી નાખ્યા, શાયરી બાયરી બોલ નાખી ઓલા એકે ઘાયલની, અને આપણે વિડીયો બનાવી નાખ્યા, આમ ફૂલે ફૂલ આમ લાગે, આમ મજા આવે એવું. તો બરોબર અત્યારે તો આપણે અહીંયા કણે હી અને લોકેશન આમ તમે જુઓ એક નંબર હે ને, સમજ્યા? એટલે અહીંયા વિડીયો બનાવવા મેં એટલે અહીંયા આવ્યા, સમજ્યા? આમ લોકેશન તો સારું હોવું જોઈએ ને. આ તો હું આજે રવિવારે ને રવિવારે તો આપણે ક્યાંક ને ક્યાંક હોય જ છીએ, એટલે એટલે આજે આપણે આ બાજુ આવ્યા છીએ. બાકી આપણે આમ કામ ધંધો આપણે તમને ખબર જ છે ને હું હે, એટલે આખો દી તો અમે નવરા ના હોય, પણ અત્યારે નવરા હી. તો ભાઈ જો પોઝ મારતા શીખવાડે, હરખા મારજો હો. એટલે આમ એક બે સોડિયું તમારા માંગા આવી જાય. એકેની થગઈ થઈ ગઈ છે, નથી થઈ નહીં હાચન કરવાની હિમ ને. તારે
મારે વારે.
મારે બાકી છે, એટલે એ બધું સમજ્યા. એટલે થોડુંક એવી રીતે ફોટા બોટા પાડજો એટલે તમારે અહીંયા માંગા આવી જાય, એવી ગણપતિ બાપાને પ્રાર્થના, સમજ્યા ને? અને આપણી રિક્ષા તો બાયણે વળી ઓલી બાજુ સાઈડમાં. અને અત્યારે આપણે અહીંયા ઘણે વિડીયો વિડીયો બનાવી છીએ અને વિડીયો વિડીયો બનાવીને ઘરે આવેલા જાય, ખાઈ પીને પછી પાછા હુઈ જાશું, સવારે પાછા કામે ચડી જાશું કારખાને, મારી જાન કારખાને ચડી જાશું અમે. વોચ ટાઈમ તો થઈ જાય છે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે અંદરથી બહાર આવી ગયા ઈ, કારણ કે આપણે અંદર શાયરી મારતા હતા. ભાઈ હારી ઘાયલ હે ને મારે, એટલે શાયરી મારવું પડે ને. બાકી આ પડી આપણી બિલો રાણી જો લાગે હે ને એક નંબર ફટાકડી. અને આ રહ્યો કાર્તિક, આ રહ્યો હું. તમે તો અમને જોયા નહીં હોય એટલે મેં કીધું દેખાડી દો અમારું મોઢું, સમજ્યા? આમ તો કાળો આવતો હોઈશું, હવે કેવો આવું સારો આવું હું ને. હા એમ લાઈક બાઈક કરતા જાયજો, એટલે શેર બેર વધારે કરજો. આ એક શું કહેવા માંગે?
લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ બ્રસ્ક્રાઇબ કરી દેજો બધાય, અમને આગળ વધારજો થોડાક.
હા એમ તો હાલે પકડતો ઓલા. ચાલો ગાઈસ, આ રે આપણી રિક્ષા, આ રહી આપણે. અને વિડીયો વિડીયો આજ બનાયા હે એક. તમે આમ ઇન્સ્ટાગ્રામમાં આપણે ઇન્સ્ટાગ્રામની લિંક આપી દેશું આપણે નીચે બાયોમાં, જોઈ લેજો થોડુંક, એટલે અંદર જઈને ચેક કરજો આપણી શાયરી કેવી છે. બાકી આ આવ્યો જો, સમજ્યા? તો હાલો હવે આપણે જવા દઈ, ઘર જવું હે, ખાઈ બાઈને પછી
જીઓ જીઓ હલડે.
લડે.
તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે નીકળી ગયા છીએ અને આપણે એક ભાઈઓ ડ્રાઇવિંગ કરે છે અને જવું હવે આપણે મકનસર. ભાઈને ઉતારતા આવી અને આપણે હાયલા જ આવીએ ઘરે, કારણ કે આપણે ચેદુનું ખાધું નથી. એટલો ગરીબ માણસ હું યાર. હે લાતે નિશાળિયા છૂટી ગયા લા રવિવારે નહીં પાછો આ કે હા છૂટી ગયા હે કે લે. તો જોઈ લો દોસ્તો, હું રહ્યો ને. તો ગાઈસ અત્યારે હું ને કાર્તિક નીકળી ગયા છીએ ઘરે જવા માટે. એટલે એમાં એવું હતું, અમે આજ વિડીયો બનાવવા ગયા હતા નહીં ઈ ફ્લોરામાં. બાકી આ રહ્યો ખટારો, જોઈ લ્યો જાય ને હો. એટલે વિડીયો વિડીયો બનાવી નહીં કાંઈ. અને હવે અમે જઈ ઘર સાઈડ, ત્યાં કણે હિતેશભાઈ હે સર્વિસમાં, તો હાયલા જાય ત્યાં કણે સર્વિસ સ્ટેશને. ત્યાંથી પછી ઘરે વયા જાશું. વિડીયો બનાવ્યા જોરદાર. આપણે ઇન્સ્ટાગ્રામ ની આઈડી નીચે લિંક દેશું, તમે જોઈ આવજો એકદાન, બોલો બોલો મારતા આવજો પાછા. તો હાલો અત્યારે પહોંચી જાય આપણે. ક્યાં જવું એ બોલ હાલામાં ત્રણ માંથી
ગમે એમાં જવા દે.
જાવા દો હાલ ને અહીંયા કણે દસ કિલોમીટર બહુ આઘું ન જવાય. હાલો ત્યારે નીકળ્યા આવડે આવડે. તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે નીકળી ગયા છીએ, સર્વિસ સ્ટેશને ગયા હતા અમે અને હવે જાય ઘરે. તો હાલો ઘરે હાયલા જાય, સર્વિસ કરાવીને વહી ગયા હિતેશભાઈ, એ હાયલા જાય જો આમ. અને આપણે હાયલા જાય છીએ ઘરે. હવે ઘરે જઈને ખાઈ લઈ, ખાઈ પી સુઈ જાય. વિડીયો એડિટ કરી નાખું નહીં, હવે વિડીયો એડિટ કરી નાખીએ.
વિડીયો એડિટ કરી નાખજે.
તો હાલો પહોંચી જાય ઘરે. અને હવે લગભગ ક્યાંય જઈશું નહીં નહીં હવે શું જાય, હવે હાઈન તો પડી જાય છે હમણે, હાઈન પડી જાય પછી કાંઈ ન હોય. હાલો પહોંચી જાય આપણે ઘરે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ઘરે જોઈ લ્યો આવી ગયા હતા બપોરના, પણ અત્યારે રાત પડી ગઈ છે અને આપણે જમી બમીને અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આજે આપણે ફૂલ ફેરા છીએ, તો કાલથી પાછું કામ કરવાનું છે, સમજ્યા ને? એટલે કાલ કામ કરવાનું એટલે કાલ વહેલા ઉઠવાનું. તો તમે લોકોને વિડીયો આપણા ગમતા હોય તો શેર મારી જ દેજો. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશું કાલે. તો જય માતાજી.